Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના સરદાર સ્ટેટ પાસે હિટ એન્ડ રન દુર્ઘટનામાં 62 વર્ષના સાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. વડોદરા શહેરના સરદાર સ્ટેટ વિસ્તારમાં આજે સવારે હૃદયદ્રાવક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. સુપર બેકરી નજીક એક બેદરકારી ફોર વ્હીલર ચાલકે 62 વર્ષના સાયકલ ચાલક જયસિંહભાઈ પરમારને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું હતું. મૃતક જયસિંહભાઈ પરમાર શાકભાજી વેચીને પોતાનું જીવન ગુજારતા હતા અને રોજની જેમ તેઓ આજે પણ સવારના સમયે સાયકલ લઈને નીકળ્યા હતા, ત્યારે અજાણ્યા ફોર વ્હીલર ચાલકે અચાનક અડફેટે લેતા ગંભીર ઈજાઓ સાથે તેમનું તુરંત મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં તાત્કાલિક વારસીયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો હતો અને આગળની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ દ્વારા ભાગી ગયેલા વાહન ચાલક અને ફોર વ્હીલરને પકડવામાં આવ્યા છે તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
ઘરે છે. હવે અમે લોકો તો ગામડે રહીએ છીએ, અમને તો અચાનક જાણ થાય તો શું કરવાનું સાહેબ?
અને પોઈન્ટ જ છે કે ત્યાં આગળ દર કલાકે એવું થાય છે. આજે એમને થયું છે, કોઈ બીજાને થશે, કોઈ ત્રીજાને થશે, આ બધું ઈજા દરેકને પહોંચ્યા કરશે ને, તો કોઈ તો જોઈએ ને, ત્યાં
રોજ સવારે ત્યાં એક્સિડન્ટ થાય છે. સુપર બેકરી રોજ સવારે એક્સિડન્ટ થાય છે.
તો તમારી માંગ શું છે?
આગળ પોઈન્ટ હોવો જરૂરી છે. મારી માંગ એ છે કે મારા પપ્પાને ને મને, મારા ઘરને, મારા પરિવારને ન્યાય મળવો જ જોઈએ
ન્યાય મળવો જોઈએ સાહેબ.
ન્યાય મળવો જોઈએ અમને.
બસ. એ રૂપિયાવાળા ગમે તેવા હોય, મારા ઘરને મને ન્યાય મળવો જોઈએ બસ. કેમ કે અમે લારી પર જ
અમારા ઘરમાં કમાવા
ત્યાં આગળ કાયમ ખાતે પોલીસ સ્ટેશન અને પોલીસ વાળા સ્થાયી હોવા જોઈએ.
જીવીએ છીએ, અમે લારી પર જ જીવીએ છીએ.
જ્યાં સુધી કામ ચાલે છે, આ બ્રિજનું કામ ચાલે છે, ત્યાં સુધી પોલીસ વાળા 24 કલાક હોવા જોઈએ.
વડોદરા શહેરની વાત કરીએ તો વારંવાર અકસ્માત થયો, કેવી રીતે અકસ્માત થયો? આપના ફાધર હવે આ દુનિયામાં નથી, શું કહેશો?
કોઈ પણ જગ્યાએ આવું કામ ચાલે ત્યાં ફૂલ સેફટી રાખે, પોલીસ પોઈન્ટ રાખે અને ના જાય તો વાસણો અને વાહનો અપ એન્ડ ડાઉન કરે, કોઈ સપ્લાય ના કરે, બંધ કરી દે. એવી જગ્યા પર પોલીસ પોઈન્ટ 24 કલાક હોવો જોઈએ. બે બે જગ્યાએ કામ ચાલે છે, કોઈ સેફટી નથી ત્યાં. વારે ઘડે દર કલાકે એક્સિડન્ટ થાય છે, દર કલાકે એક્સિડન્ટ થાય છે, નાના મોટા એક્સિડન્ટ થાય છે. આ બેબી ઘરે કામ કરતી હતી અને કામ કરતા કરતા અચાનક એને ફોન આવ્યો કે તારા ફાધરને આમ થયું છે, એટલે ભાગી ભાગી હોસ્પિટલ ગઈ.
વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર જે અકસ્માતનો જે દોર છે એ સિલસિલો સલંગ ચાલુ ને ચાલુ જ છે.
ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ જ રહે છે. કોઈ એનું નામ નથી લેતું કે થંભવાનું. કોઈ આની માટે એક્શન લેવા માટે તૈયાર નથી અને એક્શન લેવા જાય છે તો દબાઈ દે છે માણસોને.
જે કટો છે, કટો કેટલી જગ્યા પર કટો બંધ કરી દેવામાં આવ્યા, પરંતુ કેટલી જગ્યા પર કટો હજુ ખુલ્લા છે, શું કહેશો?
ખુલ્લા ખુલ્લા ને ખુલ્લા કટો છે ને એની જગ્યાએ કોઈ સેફ્ટી નથી, કોઈ પોલીસવાળા નથી કે કોઈ ટ્રાફિકવાળા નથી કે એને ઊભો રહીને હેન્ડલ કરી શકે કે ટ્રાફિકને હેન્ડલ કરી શકે. વીઆઈપી રોડ પર એટલા બધા કટ આવેલા છે અને એટલી બધું કામગીરી ચાલે છે કે ત્યાં કોઈ પોલીસવાળા નથી હોતા. ખાલી ખોડિયારનગર ચાર રસ્તા હોય છે એ પણ ખૂણામાં બેસી રહે છે.
શું કરતા હતા કાકા જે મૃત્યુ પામ્યા?
એ શાકભાજીની સામાન્ય લારી ચલાવતા હતા સાહેબ.
અને
શાકભાજીની લારી ચલાવતા હતા મારા પપ્પા.
કેટલી ઉંમર હશે એમની આશરે?
62 વર્ષ ચાલે છે એમનું.
62 વર્ષની.
હા.
વડોદરા શહેરની વાત કરીએ, ફરી કહીશું, વડોદરા શહેરની અંદર જે કારેલીબાગ વિસ્તારમાં જે
જી બેન, શું થયું હતું?
મારા પપ્પા 30 વર્ષથી શાકભાજી ધંધો કરે છે. આ સુધી કશું નહીં થયું, કશું ખરોચ નહીં, એક્સિડન્ટ કશું બી નહીં. સવારે 5 વાગે ઉઠીને લારી પર શાકભાજી લેવા જાય, બપોરે તાપમાં આવે, સાંજે સાંજે જાય, પછી રાતે મોડા આવે, તાપ તડકામાં જાય. કોઈ દિવસ નહીં થયું ને આજે સાયકલથી એક્સિડન્ટ થયું. ગાડીવાળાની જ ભૂલ હતી અને એમને ન્યાય જોઈએ. અને તઈ ગાડી ટ્રાફિક, તઈ ગાડી પોલીસવાળાને એવું રીતે કરાવો કે બીજા કોઈનું એક્સિડન્ટ ના થાય. જે તમે અમારા પપ્પા ગુમાવ્યા, અમારા ઘરનું મેન માણસ, જેનાથી અમારું ઘર ચાલતું હતું, એ વ્યક્તિ ગુમાવ્યું, બીજું ના ગુમે.
બીજા કોઈને આવું ના થાય.
તમારી શું માંગ છે મેડમ?
કે અમને ન્યાય જ મળવું જોઈએ.
તમારું નામ?
પરમાર વંદના જયસિંહભાઈ, પરમાર વંદના જયસિંહભાઈ.
તમારા પપ્પાનું નામ શું હતું?